મયુર, કોનો ફોન છે? આ તો ક્યાંક આપણે લગ્નમાં કામ આવી જાય.
કેળે થઈ ગયા. હેલો ભાઈ, હેલો, સાંભળવા.
તો કેમ છો મારા કલેજા? ફાઇનલી હે ને તમારું આ બ્લોગમાં તમારું સ્વાગત છે. તમારે મારો અવાજ જોઈને લાગતું હશે કે આનો અવાજ આવો થઈ ગયો, શું થયું છે એમ. મને કઈ થયું નથી, તો હે ને જરાક મજા જેવું નથી, શરદી બરદી હોય ને એટલે વાંધો આવે જરાક. જો તમારો ભાઈ જો આમ અરીસામાં કેવો લાગે ને જોઈએ, નાનકડા અરીસામાં વાળ બાર જો આમ ના હોય કાયદેસર ઓલો, શું કેવું મારે કે કેવા જેવું નથી, હું કહું ડોટ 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 ખાલી સમજી ગયા ને તમે. હવે જો મારા હાથમાં હે ને, જો તને દેખાતું નહીં હોય, એને પાટો બાંધતો હજી કાઢ્યો જ છે. હાથ છે ને આખો ખોજીને દડો થઈ ગયો તો હે. અહીંયાથી અહીંયા હે ને ચોકડી છે અમારી, એ ચોકડીમાં હાલીને જતો હતો ને લપસીને ગયો હેઠે. હેઠે ગયો ને તો બધે વજન છે ને આમ પડ્યો પડ્યો ને તો બધે એનું વજન હાથ ઉપર આવ્યો, આ ભાગ ઉપર, આ ભાગ ઉપર આવ્યો ને તો હાથ છે ને મચકોડાઈ ગયો ને આ પાટો છે ને હજી કાઢ્યો જ છે, હજી કાઢ્યો, હાથ કાઢ્યો ને હજી મેં વ્લોગ ચાલુ કર્યો, હજી પાછો બાંધવો હોય મારે ભાઈ, જે દુખી હજી મેં એને આપણે કટારી ગોતી, કટારી આપણે કચ્છ ગયા હતા ને, હવે એ મળતી નથી. હવે શું કરવું, ક્યાં હે ને એ નથી કરતી. જો પેલા લાગ્યું તો અહીંયા ટીવી પાસે પડી હશે, ટીવી આગળ જોઈ હતી પણ હતી નહીં. જો હે પાછળ ટીવી ની પાછળ અહીંયા જ રાખો છું, બે સાઈડ ગમે ત્યાં પડી હોય. પપ્પાએ કાલે ખબર નહીં ક્યાં રાખી દીધી ને કટારી. હવે કટારી ગોતવી ગમી પડશે. કયું ન ગોતતો છું કટારી, પણ હવે મળતી જ નથી. કેટલો અડધી પોણી કલાકથી તો હું ગોતું છું. જો હે ઘડિયાળમાં કેટલા વાગ્યા, 11 વાગ્યાનું ગોતતો હતો, મળતી જ નથી. ઘરમાં બે રૂમમાં જોઈ લીધી, બાજુ મઢમાં પડી કે નહીં એ જોઈ લીધી, ત્યાં કાંઈ નથી, કઈ નથી. હવે સાંજે હે ને પપ્પા ઘરે આવે ને પછી મેળ પડે. તો મિત્રો એના મેં કોલેજ અત્યારે પહોંચી ગયા છીએ ને હવે એના ઓલા લોકો છે ને હવે અંદર કોલેજમાં ગયા છે. જો હે ને કોલેજમાં અંદર ગયા છે અને એ લોકો હવે બાથરૂમમાં ગયા જરાક અંદર કોલેજનો હાલચાલ જોયા આવે. કેમ કે આટલા દિવસથી અમે આવીને લેક્ચર એક બે હોય, હવે એ અટેન્ડ કરીને આવેલા જાય. હવે તો લગભગ લેક્ચર નહીં હોય. તો હાલો હવે પછી મળું પાછો.
કેટલા સબસ્ક્રાઇબર થયા હતા?
વધારે 373 સબસ્ક્રાઈબર કીધું ના હે. આ હું જોશ
તો કાંઈ નહીં ભાઈ.
મને ખબર છે તું હે ને ભાભી યાર વાતો કરતો હસ.
ભાભી અત્યારે હેલો ભાઈ, હેલો, સાંભળવા.
ના કોપી આવી જાય, રેવા દે ને હવે આમાં હવે વધારે એટલે પછી નથી ઉતારતો, નકર તો ઉતારો. ગમમાં જે તમારો ગીત આવ્યો જો ફેવરેટ, સાંભળજો.
કાંઈ ગમમાં તે મેં પહેલી વાર સાંભળ્યું. ફેવરેટ ક્યાં છે?
સાંભળજો.
વગર દ્વારકાધીશ ના વગર તો કાંઈ કામ ક્યાં આવે.
દ્વારકાધીશમાં વગાડો હમણાં, રોતા નહીં બાપુ.
ગીત મેં પહેલી વાર સાંભળ્યું. ફેવરેટ ક્યાં છે?
થાય છે કટારી.
ખોલી જ નથી હજી.
ખોલી લીધી, ખોલેલી છે જો.
ચાલી દીધો.
ના, હજી ભાઈ પૂજા કરવાની હજી માં અંકવાલોમાં રાખીને હવનમાં રાખીને.
નથી ખોલવી તો ભલે.
ભલે ખોલ, એવું કઈ નથી. એમાં હવનમાં ના જાય ને ત્યાં સુધી ખોલીને તો હાલે. માપાએ કીધું કે હવનમાં જાય ને પછી પૂજા થઈ જાય ને પછી નહીં ખોલે.
ધાર કઢાવી.
ધાર નથી કઢાવી, નથી કઢાવી. હું ખોલ ના, ખોલ ના, એ તો ખોલવાની એવું કઈ નથી.
ધાર કઢવી.
તો હવનમાં જઈને પછી છે ને ના ખોલાય કેમ. હા તો ક્યાંક આપણે લગ્નમાં કામ આવે ને
કેળે થઈ ગયો.
કેડે થઈ ગઈ એટલે એ લીધી છે. માપા કે મામા કે તલવાર મોટી લઈ લ્યો.
કેટલાની લીધી?
હે 600 બિલ એમાં હશે નથી.
નથી.
ધાર વગરની ધાર ના રહેતી એમાં આવે જ નહીં. કંજારે ક્યાં એ લોકો ના પાડી, ધાર નો આવે, ઊંધી હશે લગભગ.
પૂજી તો ફિટ કરો છો, શું કરો છો? આ વિમલ ચડી ગયો ખરેખર.
વિમલે ચડતી હશે.
હા
ઊંધી હે ચડે. જો આ મયુરના
હે ભાઈ.
નીલ ચાવડાનો વ્લોગ,
હું નીલ ચાવડાનો કેતો
નીલ ચાવડાનો છોકરો છોકરો.
મારા કલેજા, મારા કલેજા, કેમ છો કે? કેમ દીકો હો? દીકો હો? હે ના, કેમ દીકો હો? ડેડુ નો કે?
ફાઇનલી અહીંયા હું મયુર કોનો ફોન છે? આવું હમણાં એટલે.
देख रहे हो ना गाइस, कैसे यहाँ हम दोस्त कई दिनों से मिले और ये अकेला जाके बातें कर रहा है। देखो शर्मा के चला गया, देखो देखो चला गया।
ભાગી ગયો, ભાગી ગયો, ભાઈ ગયો, ભાઈ ગયો, ભાઈ ગયો. બોલો, એ મોટા યુટ્યુબર આવી ગયા આપણા ઘરે. બેસો બેસો અહીંયા બેવા. તમારા બ્લોગ જોતા હતા હું આમ આમ જોવો તો ખરી, ખાલી આમ એક વસ્તુ દેખાડું હતું તમને. જો આમ ઉભા ફૂલો તારાની બહાર જો આમ સાંભળજો ખાલી આમ.
તળાવ, આ તળાવ ખબર હે. ફ્રીમાં હોય છે એમને. આ છે જો દરિયો.
દરિયો
દરિયો ફૂલ લાંબુ આમાં બોટું ચાલુ.
લાંબો એટલે આ દરિયો આપડા જામનગરમાં દરિયો ક્યાંથી આવ્યો હે? એ પાછો વચ્ચો વચ્ચ જામનગરની હે બાલાચડી. મને અત્યારે આવ્યું, આ બધા આવ્યા હતા ને મેં કીધું બ્લોગ ચાલુ કરું તારા. હવે હું બનાવવું હે કે નહીં પાણીપુરી ચેલેન્જ વાળો?
મારે ગ્રીન ને ઈ ચેલેન્જ કરવાનો છે.
લીલો ને લાલ કોને આપણે કરવો કે તારે ભગવાન?
હા, નક્કી નથી મારે હું મારે એમાં 5-6 જણા
ભવલાના ઉમાં કેટલા આવ્યો જામનગર 0 રૂપીસ?
1K થઈ ગઈ.
1K થઈ ગઈ. તારે કેટલા સબસ્ક્રાઈબર થયા આમાં?
મેં ચેનલમાં તારે ધ્યાન નથી દેતો.
ધ્યાન જ નથી દેતો કેટલા થયા આમાં અત્યારે?
605 સબસ્ક્રાઈબર.
605 થયા.
રવિવારીના વિડીયોમાં કઈક થઈ ગયું એ કારા.
ચા વાત તો ચા વાત.
કોણ રવિ વિડીયોમાં વ્યૂ તો આવે છે 271.
ઓલાને 1.2K ગયા.
પણ એની એવી ચેનલ એમ બધાને શેર કરતો હોય ને એટલે આવે, બાકી આપણે તો ઓછા આવે ને. શેર કરતો હોય એટલે આવવાના જ છે આપણે. હમણાં 1K થઈ જાય ભાઈ 2-3 મહિનામાં, વાર નહીં લાગે કાંઈ. ફાઇનલી આપણે આવી છે ને આપણે આમ ચેનલ ખોલી નાખી જાય. રેવા દે, બ્લોગ ચાલુ ના કરતો, મને શરમ આવશે પછી. મારા બ્લોગ તમે બધા આવી રીતે આમ જોવો ને પછી મારા પછી ગાંડા કાઢશો, મને ખબર જ છે.
તો યાર
એટલે
ઓહો, જામનગરના વિદ્યાર્થી સન્માન આ ચિરાગ કરી, ચિરાગ વાઘેલા.
તમે ચિરાગ ચિરાગ કેમ હે?
રેવા દે, ઈ વિડીયો નથી કરતો. ત્યારે મને બોલતા નહોતું આવડતું યુટ્યુબમાં. જો આ કર ને દશેરા વાળો મિત્રો, દશેરા વાળો ના જોયો હોય ને તો જોઈ આવજો. કંચના આવી ગઈ હતી.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
પૂનમબેન માડો મહેતા.
તો લેક્ચર તો ભરવો પડશે ને.
ના આવે, ના ભરાય કઈ.
તો યાર હવે લાઈક તો યાર મગજ ના કરે જો આપણે હવે પરીક્ષામાં લખશું.
એ મગજ ના આવે. અમારો કોર્સ ચાલુ ક્યારે થયો?
પૂનમના ઘરે ગયા તા, લોક જોયા, પછી હિરેનની ગમની વાતો કરી.
લેક્ચર ને કોઈ કોર્સ પતાવી નાખ્યો. કોર્સ પતાવી નાખ્યો.
ગમની વાત ચાલે, તને કેવું દુઃખ પડી ગયું?
તો એને એને ગમ હતું ને, પછી વિમલ ખાઈને ઉતાર્યું.
ક્યાં વિમલ ખાઈએ? વિમલ ક્યાં ખાઈએ તું હવે?
તો હું ખાધું તું?
રજની ગંધા.
ગંદા હતી હવે.
રજનીગંધા.
આગો ગંધા હવે રોસ્ટ કર નહીં હોતા ને.
બોલો જુબા કેસરી.
બોલો જો બાકી.